ઝઘડિયા જીઆઈડીસીમાં ફરી એકવાર ગંભીર પ્રદૂષણનો મુદ્દો સામે આવ્યો છે. કંપનીઓનું પ્રદૂષિત પાણી લઈ જતી પાઇપલાઇનમાંથી ફીણ સાથે પાણી લીક થતાં સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. આજ રોજ પોલીસ મથક નજીકના વિસ્તારમાંથી પસાર થતી પાઇપલાઇનમાંથી ફીણ સાથે પ્રદૂષિત પાણી બહાર ફેલાતું નજરે પડ્યું હતું. આ બાબતે જીઆઈડીસીના સત્તાધીશોનો સંપર્ક કરવા છતાં કોઈ સ્પષ્ટ કે સંતોષકારક માહિતી મળી શકી ન હતી. પરિણામે ઢાક પીછોડો ચાલી રહ્યો હોવાના વ્યાપક આક્ષેપો સાથે સ્થાનિકોમાં લોકચર્ચાએ ભારે જોર પકડ્યું છે. નોટિફાઈડના અધિકારીઓએ આ મામલે ઉડાવ જવાબ આપતા કહ્યું કે આ તો ટ્રીટેડ ઇન્ફ્યુલેટેડ પાણી છે, રિએક્શન થવાથી ફોમ બન્યો છે અને થોડા સમયમાં જ સમાઈ જશે. પરંતુ આવા બેદરકારી અને જવાબદાર વિનાના નિવેદનોએ વધુ સવાલો ઊભા કર્યા છે. જો પાણી વાસ્તવમાં ટ્રીટેડ હોય તો તેમાં ફીણ અને દુર્ગંધ કેમ? અને જો તે જોખમી નથી તો સ્વચ્છતાના નિયમોનો દાવો ક્યાં સુધી સાચો છે? સ્થાનિકોના મતે ફોમ સ્વરૂપે વહેતું કેમિકલયુક્ત પાણી આરોગ્ય માટે જોખમરૂપ છે. ભૂગર્ભ જળ, આસપાસની જમીન અને જીવસૃષ્ટિ પર તેની અસર થઈ શકે છે. ત્યારે માત્ર મૌખિક આશ્વાસનથી લોકો સંતોષ માનવા તૈયાર નથી. અધિકારીઓની કાર્યપ્રણાલી, મોનિટરિંગ સિસ્ટમ અને નિયમોની અમલીકરણ પર હવે ગંભીર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. સાથે માંગ ઉઠી રહી છે કે આ મામલે જીપીસીબી અને જીઆઈડીસી વહીવટી તંત્ર તાત્કાલિક સાયન્ટિફિક તપાસ કરી પાણીના નમૂનાઓ લેબમાં ચકાસે અને સત્ય બહાર લાવે. જો કોઈ ઉદ્યોગ નિયમોનું ઉલ્લંઘન કરતો પકડાય તો તેની સામે કડક કાર્યવાહી કરવી પણ અનિવાર્ય બની ગઈ છે.